હા ભલા ભાઈ, હા વાહ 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 શિકોતર. હા મનુભાઈ, હા વિપુલભાઈ, વાહ વાહ રહીભાઈ, હા પીકે સ્વર્ગ હા.
હા વિપુલભાઈ.
જય હો.
એ સભાવાળો માવજીભાઈ, કે મારો સદીનો ભગવાન મજા બોલતો હશે લ્યા ભાઈ, મારો ઈશ્વર મજા બોલતો હશે કે કદાચ એ દાડે પરોડિયાની વેળાએ હું માતા બોલી હતી ભાઈ, જગતમાં જેવ છું દીના, કે દાડે બોલ્યો તો કે મારી ભગવાન જોયા નહીં, પ્રભુ ભાલ્યા નહીં, માતા ભાળી નહીં, પણ શિયન ભુવન ભાલ્યો એટલે આજ તો ભગવાને ભાળ્યા અને માતાએ ભાળ્યું છે. પણ મારી તું વાતો ભળતી હોય તો કુવાસી વખો છે માં હોમું ભાળ દે. અને દીના બાર વાગે હું સમય આવ્યો તો દીના હવારનો પરોડિયાની વેળા થાય અન હું મોરાના રજવાડાની હું સદી ધૂણવા ઉતરી લ્યા ભાઈ,
આમાં.
કે પરોડિયાની વેળા બને અને હું મોરાલની સદી કરે હાડા પોચે ધૂણવા બેઠી હતી ભાઈ, કે દીના હવાનો હુરજ ઉગશે લે ભાઈ, કે હવાનો હુરજ ઉગશે અને કદાચ દહ વર્ષથી ભાઈ આ ઓખે દેખતી નહીં, પણ જેવી સૂરજનો પ્રકાશ આ ધરતી ઉપર પડે ને એના ભેળું તો કદાચ આ કુવાસી ઓખનો પ્રકાશ ના આલું તો મારું નામ સધી નહીં લે ભાઈ. એટલે માલજી બોલ્યો કે મારી જગતના ભુવાઈ જા, ઘણા ભુવા ધોણી ધોણી કીધું કે મટી જા હે, પણ મટ્યું ના કે. પણ હું મોરાલની સધી બોલી હતી, હું શિયણ ભુવાની બત્રીસી માતા બોલી હતી લ્યા કે દીના આ દાડાવધી તું ભુવા પાય ફર્યો હોય છે, પણ માતા પાય તો હવે આવ્યો છે લ્યા. હે કે તું ભુવા પાય ફર્યો છે અને આજ હું ધૂણવા બેઠી હું માતા છું, ભુવો ધૂણતો નહીં લ્યા, હું માતા ધૂણી રહી છું.
પરોડિયાની વેળાએ બોલી હતી કે દીના તો કદાચ આગળ દિવાળી આવે છે, દિવાળી ઓખે દેખાશે ને દેખતી ફરશે ભાઈ. હે, કદાચ દિવાળી તો પૂછું, પણ હું જોગમાં હવાનો હોરજ ઉગીને હું બનાવવા વાળી માતા છું લ્યા ભાઈ, કે હવાનો હોરજ સોનો રહેશે નહીં.
આવા
અને આ ભાઈ નો આંખને કદાચ અજવાળા ના આલું તો મારું નામ સતી નહીં લ્યા ભાઈ. આ ગામમાં ઘણા બેઠા છે, ઘણા ખબર હશે ને ઘણા નહીં હોય. હે પાવડિયા, આ ભાઈ માઈક આલજો ભાઈ, વિડીયો બનાવો છૂટી છે હો તમને.
હા તું
આવો ઉભા થઈ જાઓ
બનાવ.
ભાઈ. સભાવાળું શું નામ છે ભાઈ?
ભીખીબેન.
ભીખીબેન. કે ભીખીબેન કેટલા વર્ષથી નતું દેખાતું?
આ બે અઢી ત્રણ મહિનાથી નતું દેખાતું. પેલા એ નતું દેખાતું, સારું થઈ ગયું હતું. દસેક વર્ષથી આમ ને આમ હતું, પણ વચ્ચે સારું થઈ ગયું હતું.
દસ વર્ષથી ઓખે દેખાતું નતું
પેલા વચ્ચે નતું દેખાતું, પણ થોડું સારું થઈ ગયું હતું, પણ વળી પાછું હવે વચ્ચે એવું થઈ ગયું હતું.
ભાઈ. આમ તકલીફ કેટલા વર્ષથી?
દસ દસ બાર વર્ષથી.
બાર વર્ષથી. હે,
આ
આ ભાઈનો જન્મ થયો અને એટલો વરસ એટલા ખાન વરા છે, બે વખતે દેખાતું નતું.
હા, નતું.
શું કીધું તું ડોક્ટર?
રિપોર્ટ બધા નોર્મલ હતા.
કોઈ ઈલાજ કરો તો ડોક્ટર ભાઈ કે દીના રૂપિયા હાલતા મટતું તું નતું મટતું.
નતું મળતું માં, નતું મળતું.
હે, કે હારા હારા દવાખાના બદલતા પૈસા હાલતા દુઃખ મટતું નથી.
નતું.
પણ એ દાડે હું સધી બોલી હતી, હું મોરાલા રજવાડાની માતા બોલી હતી કે દીના હવાનો હોરજ ઉગશે અને આ ભાઈ નું આંખે દેખાશે લે ભાઈ.
વિશ્વા વિશ્વા હાથમાં
ભાઈ દેખતી કરી કે ના કરી? હે
ત્રણ દાડામાં કર્યું માં.
કે ભાઈ આ પોલ આ તું શું કરું છું? આ ચેટલી ઓગળી છે,
બે,
આ ચેટલી છે, અને આ આ
ચાર, પાંચ, દસ, બે, ચાર.
ચાર. ઓમનું નામ શું છે?
સગનભાઈ,
આ બેઠા એ
માવજીભાઈ.
ભાઈ સભાવાળું મારો ભગવાન કે છે,
હા માં,
ઓના પર કેટલા ઓકડા લખેલા છે?
છન્નું,
આખા બોલ,
સત્યાવીસ, છન્નું.
શું બોલી હે?
તારી દયા માં, તારી દયા.
કે મારો ઈશ્વર કે છે,
મા મા.
હા, આ નોટમાં સત્યાવી છન્નું નો નંબર છે, દેખાય નહીં ભાઈ. સભાવાળું મારો ઈશ્વર કે છે કે દાવરે વ્યક્તિ કરી છે. આ પરચો તમારો રંગનાથપુરામાં આલ્યો, સુઈગોમાં અઢાર વરે બોલતો કર્યો. ભાઈ માળીનો છોકરો અઢાર વરે બોલતો કર્યો, લાઈવ વર ઘોડું હોમયું કર્યું, આખું ગોમ જમાડ્યું. સભાવાળું ધોનેરામાં બે લીવર ને કોણા હતા, હૃદય ને બે કોણા હતા, વાલની તકલીફ હતી, ડોક્ટર અત્યાવી લાખ કીધું હતું. પણ હું માતા બોલી હતી એટલે તારા ડોક્ટર ને રિપોર્ટ તો ફાડી ના નોખો, મારું નામ છે નહીં. ભાઈ
ખરું મારે
સભાવાળું થરામાં કદાચ પ્રજાપતિ ડોક્ટર છૂટી પડ્યા હતા, એમ્બ્યુલન્સમાં લઈને આવતા હતા કે મારી મણું લઈને આવે છે, હવે ગ્રોમ ભરોસે છે.
અમ્મા.
પણ હું સધી બોલી હતી તો કદાચ આ ડોહાન કદાચ આ બજારમાં થરાની બજારમાં ન ફેરવું મારું નામ સધી.
હાચું માડી, હાચું, હાચું માડી.
હે નવું જીવન નો નાલ્યું.
આમાં હાચું.
રવિવારનો પરચો કે જન્મથી અપંગ છોકરું લઈને આયા હતા, હું માતા બોલી હતી કે કદાચ અહીંથી ઊભું કરીને ન ફેરવું મારું નામ સધી નહીં. ભાઈ સભાવાળું કે કળિયુગની જાગતી જોત છું લ્યા. હું ભરું કે તમારા નાથ વિહોતરમાં રતન પાછું છે, ઓળખો તો ઓળખી જાણજો હો લ્યા. ભાઈ કે વારે વારે આ સતી નહીં આવતી. સભાવાળું કે પ્રજાપતિ તમારું રતન પાછું છે, આ રતનને ઓળખો તો ઓળખી જાણજો, નકર સમય જાતું રહે, ચોઘડિયું જાતું રહે, પણ ઓળખી નહીં કોલ્યા.
મારી રતનને ઓળખ્યું માં.
સભાવાળું મારો ઈશ્વર બોલતો હોય છે કે હું જેટલું બોલું હું એટલું બનાવવા વાળી છું, મારું ભોખેલું ભોય પડ્યું નહીં લ્યા. હે કે ભાઈ મજા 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 કે જા કદાચ હો વરા જીવશે અને હો વરા તારા વખે અંધારા નહીં આવવા જેવું હું મોરાના રજવાડાની સદી કુસુમ.
બોલો સતી માત કી જય, માત કી જય, ની જય.
સભાવાળું હે હરખચંદ કહેવાય, ઓનું નામ હરખ. જીવનમાં દરેક દુઃખ હોય તો ચાલે, હાથ ન હોય તો ચાલે, પગ ન હોય તો ચાલે, કોણ ન હોય તો ચાલે. ભાઈ શરીરનું કોઈ પણ અંગ જો ખોડ ખોપણ વાળું હોય તો ચાલે, પણ ઓખ ન હોય તો ચાલે. હે કે જેટલું ભોગવવું પડે એ તો નથી એમ પૂછો.
માં ભોગવમાં તે બાકી રાખ્યું
ભાઈ, કે મોણાને કદાચ ઓખ ન હોય ને એટલે બીજા ઓખ વાળાનો સહારો લઈને એને દોરીને ફેરવવું પડે ભાઈ. બાકી ટૂટો હોય તો એને ઘોડી કોમાઈ જાય, લંગડું હોય તો ગાડી કોમાઈ જાય, અપંગ હોય તો કદાચ એ ઘોડી હેડ્યો જાય ભાઈ. કદાચ કોને વાપરતો ના હોય તો હોમો ખાલી ઓટ પટાવે તો ખબર પડી જાય.